મારું નામ સૂર્ય છે. હું પૃથ્વી કરતાં તેર લાખ ગણો મોટો છું. મારામાં મારા ફરતે જો એક ચક્કર લગાવવું હોય તો હજાર કિમીના વેગેથી વિમાનમાં બેસીને એકસો સાત વર્ષ નીકળી જાય છે. મારામાં ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં અઠ્યાવીસ ગણું વધારે છે અને સજીવોનો પાલક તરીકે પણ ઓળખવામાં આવે છે. મારામાં હાઇડ્રોજન અને હિલિયમની બંનેની પ્રક્રિયા થાય છે. તેમાંથી આપણને ઉર્જા, પ્રકાશ અને ઉર્જા ઉત્પન્ન થાય છે. મારા પ્રકાશને ધરતી પર પહોંચતા સવા આઠ મિનિટનો સમય લાગે છે.
મારું નામ બુધ છે. હું સૌ સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છું. હું પીળાશ પડતા રંગનો દેખાઉં છું. મારે વાતાવરણ ઉપગ્રહ નથી. હું પૃથ્વી પરથી સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત બાદ થોડો સમય પછી આકાશમાં દેખાઉં છું. હું સૌથી નાનો ગ્રહ છું.
મારું નામ શુક્ર છે. હું સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છું. મારું વજન અને કદ પૃથ્વી જેટલું છે, જાણે કે અમે જોડિયા ભાઈઓ હોઈએ. મારે એક પણ ઉપગ્રહ નથી. વાયુ અને વાતાવરણ ઘટ્ટ હોવાથી મારો અભ્યાસ થઈ શકતો નથી.
હું પૃથ્વી છું. શુક્ર અને મંગળ વચ્ચે મારું સ્થાન છે. મને પોતાની ધરી પર ફરતા ચોવીસ કલાક લાગે છે અને સૂર્યની ફરતે મને ત્રણસો ને પાંસઠ દિવસ લાગે છે. મારા પર દિવસ, રાત અને ઋતુઓ જેવી ઘટનાઓ અહીંયા જોવા મળે છે. મારો એક ઉપગ્રહ છે તે ચંદ્ર છે.
મારું નામ ચંદ્ર છે. હું પૃથ્વીનો એક ઉપગ્રહ છું. મારે પૃથ્વીની આસપાસ ફરતા સત્યાવીસ દિવસ લાગે છે. મારા પર ઉલ્કાપાત થવાથી મારા પર મોટા મોટા ખાડા પડી ગયા છે. મારા પર પર્યાવરણ અને પાણી નથી, તેથી મારા પર જીવન પણ નથી.
મારું નામ મંગળ છે. હું લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મારે આછું વાતાવરણ છે. મારા ઉપર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. મારે બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મારા ઉપર જીવસૃષ્ટિ વિકસાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. મારું નામ ગુરુ છે. હું સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છું. મારી પાસે આછું વાતાવરણ છે. હું ગ્રહ ખૂબ જ ઠંડો છું. મારી ટપકાવાળી સપાટી જોતા મનોહર લાગે છે. મારી પાસે ઓગણએંસી ઉપગ્રહ છે.
મારું નામ શનિ છે. હું સૌથી હું સૌથી સુંદર ગ્રહ છું. મારી પાસે લીલા રંગનો વલય છે, તેથી હું સુંદર લાગુ છું. મારી પાસે લીલા રંગનો વલય છે. તે જાણે માથા ઉપર પાઘડી પહેરી તેમ લાગે છે, તેથી મને પાઘડીયો ગ્રહ પણ કહેવામાં આવે છે. મારે પાંસઠ કરતાં પણ વધારે ઉપગ્રહ છે. હું ગુરુ અને યુરેનસના વચ્ચે આવેલો છું. ગુરુ પછીનો મોટો ગ્રહ ગણાવું છું. હું થોડો ઠંડો છું.
મારું નામ યુરેનસ છે. હું પૃથ્વીથી એટલો દૂર છું કે સામાન્ય દૂરબીનથી દેખાતો જ નથી. ત્યાં સૂર્યનો તેજ પણ આછી ચાંદની જેવો છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ સત્તરસો એક્યાસીમાં મારી શોધ કરી હતી. હું ખૂબ જ ઠંડો ગ્રહ છું.
મારું નામ નેપચ્યુન છે. હું નીલા રંગનો છું. મારા વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. મારે મારે પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે.